અંકલેશ્વરમાં ગેરકાયદેસર દબાણ હટાવવા તંત્રની સતત કાર્યવાહી. અંકલેશ્વર શહેરમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની તંત્રની કાર્યવાહી સતત બીજા દિવસે પણ ચાલુ રહી, ત્યારે વાલિયા ચોકડી નજીક નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર આવેલા ગેરકાયદેસર દબાણોને હટાવવામાં આવ્યા હતા. ગતરોજ હાઈવે ઓથોરિટી, સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસ દળે સંયુક્ત કાર્યવાહી કરતા સ્ક્રેપના ગેરકાયદેસર ગોડાઉન દૂર કરવામાં આવ્યા હતા. આ પગલાં એ આગની વારંવાર બનતી ઘટનાઓને રોકવા માટે લેવામાં આવ્યા છે. દબાણ હટાવવાની કામગીરી વધુ એક પગલું આગળ વધ્યું અને વાલિયા ચોકડી વિસ્તારમાં પહોંચી હતી. હાઈવેની આજુબાજુ વાહન વ્યવહારમાં અવરોધ ઊભા કરતા ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ચલાવવામાં આવ્યા, જેના કારણે દબાણકર્તાઓમાં ગભરાટ વ્યાપી ગયો હતો. કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. તંત્રએ સત્તાવાર રીતે દબાણ હટાવવાની કાર્યવાહી અગાઉથી જાહેર કરી હતી, છતાં કેટલાક જગ્યાએ દબાણકર્તાઓએ વિરોધ કરવાની કોશિશ કરી, જેનાથી થોડી ક્ષણ માટે તંગદિલી જોવા મળી હતી. જો કે વહીવટી તંત્રની તાકીદે કાર્યવાહીથી સ્થિતિ નિયંત્રણમાં આવી ગઈ છે. ગેરકાયદેસર દબાણો હટાવતા ટ્રાફિક વ્યવસ્થામાં સુધારો થશે અને વાહન ચાલકોને અવરજવર માટે સરળતા મળશે. તંત્રના જણાવ્યા અનુસાર આવનારા દિવસોમાં પણ આવા દબાણો પર કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે.